યાત્રાધામમાં પ્રથમ સ્થાને મા અંબાજીનું ધામ. દેશભરમાંથી એક કરોડ પાસઠ લાખ માઈ ભક્તો અંબાજી પહોંચ્યા. અંબાજી ધામ પાસે રહેતા લોકોની પણ વધી આવક. સત્યાવીસ સપ્ટેમ્બરે જ્યારે વિશ્વ પ્રવાસન દિવસની ઉજવણી કરવામાં આવી ત્યારે ધાર્મિક સ્થળોમાં પ્રથમ સ્થાને અંબાજી ધામ રહ્યું છે. આ વર્ષે ભાદરવી પૂનમના રોજ બાર સપ્ટેમ્બરથી અઢાર સપ્ટેમ્બર દરમિયાન બત્રીસ લાખ ચોપન હજારથી વધુ માઈ ભક્તો અંબાજી શક્તિપીઠ પહોંચ્યા હતા. પદયાત્રા દરમિયાન ઘણી જગ્યાએ સેવા કાર્યો કરનારા લોકો પણ જોડાયા. આ વર્ષે અંબાજી દેવસ્થાન ટ્રસ્ટમાં આવકનો સ્ત્રોત પણ વધ્યો, સાથે ગામના લોકોની રોજી રોટીમાં પણ વધારો જોવા મળ્યો.
યાત્રાળુઓ માતાના દર્શને કરવા માત્ર ગુજરાતના જ નહીં, ગુજરાત સિવાયના રાજસ્થાન, મહારાષ્ટ્ર, કર્ણાટકા, દિલ્હી એમ અલગ અલગ સ્ટેટના યાત્રાળુઓ આવે છે. અંબાજી માત્ર ગુજરાતનું જ યાત્રાધામ નથી રહ્યું, પરંતુ ભારતમાં પણ ધીમે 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 આખા સરસ ભારતભરનું યાત્રાધામ બન્યું છે અને માં જગતજનનીનું અહીંયા હૃદયસ્થાન છે, એટલે યાત્રિકોનો ધસારો, યાત્રિકોની સંખ્યા પણ દિન પ્રતિદિન વધતી જાય છે.
પ્રવાસીઓએ ગુજરાતમાં અલગ અલગ ધાર્મિક સ્થળોની મુલાકાત લીધી, જેના આંકડાઓ પર નજર કરીએ તો પ્રથમ જ્યોતિર્લિંગ સોમનાથમાં સત્તાણું લાખ ત્રાણું હજાર ભક્તોએ દર્શનનો લાભ લીધો. દ્વારકા તીર્થધામમાં ત્યાંશી લાખ ચોપન હજાર લોકો, પાવાગઢ મહાકાળી મંદિર ખાતે છોતેર લાખ છાસઠ હજાર ભક્તો તેમજ ડાકોર ખાતે ચોત્રીસ લાખ બત્રીસ હજાર યાત્રાળુઓ દર્શનાર્થે પહોંચ્યા હતા. આ તો થઈ ગુજરાતના અલગ અલગ ધાર્મિક સ્થળોની વાત. આ વર્ષે અંબાજી મહામેળામાં જગતજનની મા અંબેના ચરણોમાં અંદાજે બે કરોડ છાસઠ લાખથી વધુની રોકડ અને પાંચસો ગ્રામથી વધુના સોનાનું દાન પણ માઈ ભક્તોએ કર્યું. ત્યારે અંબાજીની મુલાકાતે આવનારા લોકોને એક અપીલ પણ કરવામાં આવી.
પણ યાત્રિકોને મારે ખાસ વિનંતી છે કે આ ધામની અંદર જ્યારે માના દર્શન કરવા આવો ત્યારે રાત્રિ રાત્રિ રોકાણ કરવું, એનાથી તમારા કુળને લાભ થાય છે, મા જગતજનીના આશીર્વાદ મળી રહે છે. અને જ્યારથી ભારતના વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ જ્યારથી એનું માતાજીના જે પરમ ભક્ત છે, એમનો એક નેમ છે કે સૌથી વધુ લોકો માના દર્શનનો લાભ લે અને સુખ અને સુવિધા રહે, એના કારણે સ્થાનિક લોકોની રોજગારીની તકો પણ ઊભી થાય.
આ વર્ષે અલગ અલગ શહેરોની મુલાકાત લેનારા પ્રવાસીઓની પણ સંખ્યા સામે આવી, જેમાં બિઝનેસ હેતુ માટે સૌથી વધુ અમદાવાદમાં લોકોએ મુલાકાત લીધી. આંકડાઓ પર નજર કરીએ તો અમદાવાદમાં બે કરોડ છવ્વીસ લાખથી વધુ પ્રવાસીઓ આવ્યા, જ્યારે સુરતમાં બાસઠ લાખ બત્રીસ હજાર, વડોદરામાં ચોત્રીસ લાખ પંદર હજાર, રાજકોટમાં અઢાર લાખ ઓગણસાઠ હજાર અને ભરૂચમાં સત્તર લાખ બોતેર હજાર પ્રવાસીઓએ મુલાકાત લીધી. આમ એક તરફ યાત્રાધામોમાં મોટી સંખ્યામાં ભક્તોનો ધસારો જોવા મળ્યો, તો ગુજરાતના શહેરોએ પણ પ્રવાસીઓ માટે આકર્ષણ જમાવ્યું છે. પ્રવાસનના વિકાસથી સ્થાનિક વિસ્તારના લોકોને પણ રોજગારી મળી રહે છે, ત્યારે વધુમાં વધુ પ્રવાસીઓ ગુજરાતના વિવિધ સ્થળોની મુલાકાત લે તે માટેનો પ્રયાસ હાથ ધરાયો છે. અંબાજીથી અક્ષય ભટ્ટ સાથે બ્યુરો રિપોર્ટ, VTV news.